શાક બનાવ્યું છે બટેકાનું. એક મિનિટ.
સમોસા હેકુ, સમોસા.
સમોસા હેકો. હેલો મિત્રો, કેમ છો? ફરી એકવાર આપ સૌનું સ્વાગતમ છે મારા એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો રાતના 9 વાગી ગયા છે અને મજૂરી કામ કરીને આવ્યા છીએ. તો એમાં એવું છે કે ફેમિલી નંબર કોઈ છે નહીં, એટલે જમવાનું સાથે જ બનાવી છે. તો શું બનાવી છે એ તમને આજે બતાવીએ છીએ અમે. તો જમવામાં આપણે શાક બનાવીએ છીએ. અહીંયા શાક બનાવ્યું છે બટેકાનું. એક મિનિટ. જો આ બટેટાનું શાક બનાવ્યું છે અને અહીંયા અમારા નટુ કાકા બેઠા છે. શું કરો છો નટુ કાકા?
હા, સમોસા હેકુ, સમોસા.
સમોસા હેકો?
ઓ જો બનાવ્યા, જો.
ક્યાં બતાવો તો. ભાઈ ભાઈ, નટુ કાકા સમોસા હે કે હો ભાઈ? ઓહો, લાવો એક ખાઈ. હા, અમારા નટુ કાકાએ સમોસા હેકા છે, જોરદાર છે હો ભાઈ. એક પ્લેયર અમે અંદર હતો. શું કરે હે? એટલે તું મોબાઈલ બહુ જોયા કરતો ને. ઓ હાલા, સમોસું ખા. ખાવું છે?
Go go.
કેટલા જીબી તારે નેટ આવે? આ મોબાઈલ કોઈને લેવો હોય તો 1500માં વેચવાનો છે, કારણ કે આ માણસ જો મારા જ વિડીયો જોતો છું. મારા નહોતો પણ મારા મોબાઈલ જોવાનું ઓછું રાખજો.
આ તો કડવા નીકળ્યા.
કડવા નીકળ્યા. ના છે આપણા ભગવાન. કેવું લાગ્યું મિત્રો અમારું? જો અહીંયા બધું બકાલું બકાલું પડ્યું છે ને અહીંયા મરચાં તરી નાખ્યા છે અમે, લાલ ને લીલા બે ભેગા. અને અહીંયા બનાવી નાખી છે રોટલી. જો બાયુનો બનાવે એવી એક નંબર રોટલી બનાવી છે હો. અને હવે આપણે આગળ શાક બની જાય એટલે ખાવાનું ચાલુ કરી દેવાનું છે. પેટ પૂજા થઈ જાય પછી સૂઈ જવાનું, પાછી સવાર પડે એટલે નવો બ્લોક પાછો ચાલુ કરવાનો. મિત્રો, અમારી મોજ બહુ અલગ હોય છે. તમે બધા કેમ છો મિત્રો? તમે પણ કોઈ જે હાથે ખાવાનું બનાવતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે અમે તો મિત્રો હાથે ખાવાનું બનાવીએ છીએ, કારણ કે અમે સમય સમયને પણ જોયો છે, સમય બદલાતા પણ જોયો છે અને સમય સાથે લડતા પણ અમે જોયો છે મિત્રો. તો વિડીયોને શેર જરૂર કરી દેજો.